એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
રાવતાજી, અમે વાઘુજી નું પછલાનું યા સપાટો કરી નાખો, એકી બાજુથી સાફ કરી નાખો, વેતરી નાખો.
હા. તખાજી, નહીં સોરું વાઘુને, નહીં સોરું.
હા,
એ મારું ખૂન કર્યું છે. અત્યારે મારા આત્મા થઈને ભટકવું પડે છે તખાજી.
વિચાર કરો, તમને મહી નાખ્યા પછી મન જીવન તો હું જીવતા મેલી રહ્યા.
હું વાઘુનું કરું છું, વાઘુનું.
ઓ ટાકર, વાઘુના પાછળ બેને મહી નાખજો. ખતમ ખતમ ખતમ.
નહીં સોરું વાઘુનું, નહીં સોરું.
હા, પૂરા કરી નાખો.
આદામ આદામ, મેરે આકા, મેરે આકા આદામ. मेरे आका, मैं खुश हुआ, मैं खुश हुआ,
છોકરા મેલી દે, છોકરા મેલી દે.
मैं खुश हुआ, मैं खुश हुआ.
ના, અડધી તો ને નાખી ના દીધો. મારા લાલ, મારા લાલ ને તો ઊંચો કરીને સેવો ઊંચો કર્યો.
બાબા, કોણ હતું એ તો હું તમને કહું છું.
શિકાર મોટો 9 ફૂટ હતો અને મોટો પાઘડો સેવડો હતો.
વાત સાચી. હારું, તમે તો પછાડો ના નકા ના રેલના જેમ ફૂટી જાય.
તો નહીં કઈ શીરી શીરી.
નહીં આવતો, નહીં આવતો.
હા, જબરજસ્ત ભરાઈ ગયા છોકરા હો.
કેમ બીવાના તમે?
યાર, કોણ સાહેબ રો મોટો યાર?
એ તો અમારા રાજા છે, રાજા, અમારા મહારાજા છે અમારા.
હા,
હા, અમારા ભૂતોના મેન રાજા છે.
અને હોય શોથી આયા?
એ તો મેન હું તકલીફમાં હતો, એ તકલીફ મારી દૂર કરવા મને ટેકો કરવા આવ્યા છે રે.
અરે યાર, છોકરાને ઉપાડી દો યાર, પસાડી નાખ્યો હોય તો મને યાર.
હું બેઠો છું, કોઈ વસ્તુ નહીં થાય, તમે મારા અંગાથી હેડો.
ના પૈસા બી અમારી ભાઈ નહીં આપું આટલે તમે છૂટા ને મેં છૂટા છોકરા હેઠ.
હું કાકા મને આવું.
તમને મુલાકાત કરાવું, વાત કરાવું.
ના યાર, ના, બીક લાગે છે યાર.
હું બેઠો છું, કોઈ વસ્તુ નહીં થાય, તમે હેડો મારા અંગાથી.
હા,
હા હા, અમારા મેન રાજા છે રે.
મને યાર દરરોજ ફૂટી જા.
છોકરાને તો ઊંચો કર્યો ને મારો જીવ જોખમમાં આવી ગયો.
સખાજી, વાઘુનો બદલો લેવાનો છે, એના માટે અમારા મહારાજા ઉપરથી નેસા ઉતર્યા છે.
હા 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 હા
હા, જે મારી આત્મા ભટકે છે એના માટે એક વખત વાઘુની પણ આત્મા ભટકશે.
યાર, ઓનો 90 કિલો તો વજન છે યાર.
લેડો લેડો,
છોકરાને ફટ લઈને ઉપાડી લીધો યાર.
હુકુમ મેરે રાજા હુકુમ.
તું તકલીફમાં હતો
હા, હું તકલીફમાં હતો,
એટલે હું આવ્યો છું. બોલ, કને મારવાનો જ છે?
મારા દુશ્મનને મારવાનો.
અરે કને
મને નહીં
મને નહીં, મને નહીં, મને નહીં.
મેરે રાજા, મેરે રાજા, આ લોકોને નહીં, આ લોકોને નહીં, આ લોકોને નહીં.
કને મારવાનો છે? અને
કયો કે યાર, કયો કે બીજા છે યાર, અમે નહીં.
મેરે રાજા, એ લોકો બીજા છે. એનું નામ વાઘુ છે અને એકનું નામ પૈસો છે.
કોણ બતા, કાં છે?
એને મારું ખૂન કરી દીધું.
બતાઈ દો આયા સપાટો પડી ગયો.
તું તકલીફમાં હતો એટલે હું આવ્યો છું.
તકાજી, પેલા કોનું કોમ લેવું છે?
પછલાને
કાં છે પછલો?
હેલો મેરે રાજા, હેલો.
તમા શેરી શેરી આડ્યા.
હા ડોમરા, એ ડોમરા, ઓય બાર આય બેટા, બાર આય, બાર આય.
બોલો.
ચિંતા ચિંતા ઉપર ચિંતા પેઠી છે હવે. ઓય બેસ બેટા,
બોલો.
અમારી વાત ધ્યાનથી હોભરજી.
હા બોલો ખાલી.
જો આ તારા બાપાનો પગ ભાગી ગયો છે.
મને ખબર છે.
હા, ભેંસ દોવા બેઠો અને પાટું મેલ્યું છે ભેંસે, એટલે તારા છે ને હવે બાર વધારે ફરવાનું નહીં.
નહીં.
સંગત પેલો ભૂત રાવતો ભૂત તને ઉઠાઈ જશે ને તો તારા બાપાથી દોડાઈ કઈ નહીં. હું શું રખડ્યો બેટા?
ના જાઉં હું તો કીધું કે બેહી રહી શાંતિથી.
બસ શાંતિથી ઘેર તમે તારા પથરા પર મરસું વાટો અને કોળું મરસું ખાધે કરો, બાકી બહાર લોટ લેવા જતો નહીં.
હા નહીં જવું કાકા જવું પડે.
કેમ કે મારું બેટા આ તો ના કરા નારાયણ કરમમાં લખ્યું છે આવા ટાઈમ ફ્રેક્ચર થવાનું, અંગૂઠાનું ફ્રેક્ચર થઈ ગયું છે. શું કરે હવે, સંસાર છે બેટા, ચાલ્યા કરે, પણ આવતા ભૂખથી સદા ચિંતા સદા સુખી રહ્યું.
સાવધાન રહેવાનું, સાવધાન રહેવું પડે.
હા
ભાઈ,
પૈસા ઉભો થા.
ખરા ટાઈમે તમે પોપટ પારીને બેઠા હો કયો.
પારવા જતો તો કબૂતર અને પડી ગયો પોપટ.
મને ઘેરે રેવરાતું નહીં, એકલા ની એટલી બીક લાગે. પેલા મારા બેટા પેલા તખલોની નો છોકરો
દગાબાજ
ગદ્દાર ને એકલા બે જણા.
ગદ્દાર નીકળ્યા.
ઘેર તો રાતી ઊંઘ નહીં આવતી, અડધી રાતે કયો શું કરું?
આની ઊંઘ અભાર જ્યાં સુધી હું હોશ ના થઈ જાઉં ને ત્યાં સુધી શું ને તખા પાસે જતો નહીં ને સુખ શાંતિ રજી.
હું તો ઘરની બહાર નીકળતો જ નહીં. આ તો તમારે સમાચાર પૂછવા. અમે કેવું છે, સારું છે?
પછી 25 દાડે પાટો જ ખોલવાનું કીધું ડોક્ટરે યાર.
હા, 25 દાડે અરે 25 દાડા સુધી શું થશે?
તો જે થશે સારું થશે ભાઈ.
તમે તો ઘેર બેહી રહ્યો, પણ મારું શું થશે? મારા ખેતરમાં જવાનું, ગામમાં જવાનું, જવાનું જ નહીં.
તું એ ઘરની બહાર ને કરતો નહીં, હું હોય તો થોડું આમ આમ.
આપડે બે જણા હોય તો થોડું આમ બીવાય રહ્યા.
આ તખરો ને પેલો રહ્યો ને હવા ફૂટનો ઘટિયો
તો ઘટ્યો.
મારા બેટા રૂપિયા લઈ લીધા ઈયોને.
રૂપિયા લઈ લીધા છે. પેલો હું કઈ પૈસા વેળે છે એટલે તો નાટક આ ઝાલ્યો હાથમાં.
આ તો બીજું કમ્પ્લીટ છે ને, બીજું કોઈ આગુ પાછું નહીં થયું
કશું નહીં, બસ આ ફ્રેક્ચર છે અંગૂઠાનું, હેડાતું નહીં, થોડું ઓછું હેડાય છે યાર.
એવું છે?
એટલે છોકરાને કીધું કે દોડતો નહીં વધારે.
અરે બે હું જઉં તને કે આ તો સમાચાર લેવા આવ્યો તો તમારા.
હા સુખ શાંતિ બેસી.
અને પેલા આ બાજુ આવ પાછા મને સમાચાર મોકલાવજો છોકરા અંગાથી.
સારું કશું
હા, તો હું આ કહેવાય હો.
અને મારે એ બાજુ હું પટીમાં ના આવી, તમે તો ચિંતા ના કરતા હો.
સારું સારું ભાઈ, પછી સારું પછી સારું.
હાચવજો હાલ થોડા દાડા.
તું છે ને ઘરની બહાર નીકળતું નહીં.
ના તો ઘેર મોંદર પે દઉં.
હા, મારે શું દોડવાનું ઈકણ જાય દવા તો પાછળ ફટાફટ.
ના તો હો.
હા, જેટલું લડાય એટલું લડી લાયો, હું ચિંતા કરવાની જરૂર નહીં તારે.
હા.
હો
રાધાજી, એમને ચોરવાના નહીં. રાધાજી,
નહીં છોડું, નહીં છોડું.
દાદાજી યાર, યાર કોઠા બંધ કરા કે છોકરું બીવાય છે યાર, વરાત થઈ જાય છે, અગવાન થઈ જાય યાર.
રાધાજી, રાધાજી, તમે અવાજ ઓછું કરો રાધાજી. આ છોકરું ને રાધાજી, રાધાજી, છોકરું નેનું છે, બીવાય છે. છોકરું નેનું ચાલ, અવાજ ઓછું રાખો.
છોકરું યાર મોઢું પડશે યાર.
નહીં છોડું.
એક તો વાઘુજી ખરા ટાઈમે પોપટ પાડીને બેઠા હો, મને તો ઘેર એકલા ને એટલી બધી બીક લાગે છે ને.
રાધાજી, એ મારો ગુનેગાર. પછલો રહ્યો.
રાજાજી જતો રહેલો છે.
તો જતા રહ્યા બાપુ.
રવતાજી સરદાર જો જ્યાં તમારા.
અલોપ થઈ જાય. જેમ હું ગાયબ થતો હતો ને અલોપ થઈ, અલોપ થઈ અને પૈસલાના આગળ ગયા.
વાહ વાહ, જેવું જોતું તું એવું હથિયાર મરી ગયો. આમ પછલો જો જોને વાઘુજી ને બેવાના બંબા ફૂસ થઈ ગયું. શેરી છે.
તમે ટેન્શન લેશો ને, એ મારા રાજા છે, રાજા.
હા,
પૈસલાને ને પૈસલાને પણ વાઘું નહીં જરૂર લેડો.
અમે આવીએ કે અમે ઘેર જઈએ?
ના મારા ગજેડો.
અમારે યાર નોમ પડશે યાર.
અલ્યા હું છે લે એ પૈસા? અરે અરે બાપા, ઊંઘવા તો દે. અલ્યા હું બીવાય રાવતા ને મિલકે બે લમરોની તો પાર આવે વસીતી. હું કા બીવાય છે?
વાઘુભાઈ રાવતાથી નહીં બીવાતો હું.
આનું હું છે?
વાઘુભાઈ એ શિખર કોણ આવ્યું છે તે 7-8 ફૂટ તો આમ ઊંચો છે અને આટલો તો ભારે છે, અને એવો બીક લાગે એવો મને એવો બીવરાયો ને તે હું એને ભીટકીને ભય પડીને નાહી આવ્યો કયો.
અચ્છા, તો કોક છે, બીજું કોક છે?
કોક હશે નહીં વાઘુભાઈ, 100% રાવતો આપણને પહોંચી નહીં વળતો ને તે ગમે તે કોકને આપણને મારવા માટે બોલાયો છે એને.
એને બોલાયો છે
હું એને બોલાયો છે. 7-8 ફૂટ અધ્ધર છે, ઊંચો છે એટલો. મને લાગે છે યુવાનો સરદાર ના હોય, રાવતા જીવવાનો
મોટો ભૂત, ને ભૂતોનો માલિક.
મોટો પૂત છે એ રહ્યો.
આમ
વાઘુભાઈ બીક લાગે ને ભાડીને બીક લાગે એવો છે વાઘુભાઈ. બહુ કરજો આપણે
અલ્યા હું કોઈના બાપથી બીવાળો નહીં. આ તો પગ તૂટી ગયો છે કે હું પથ્થરને પાટો મેલીને હું પૈસા તો ઠીક છે ને પોણી પેદા કરી નાખું.
વાઘુભાઈ, આપણા બેવાને એક હાથમાં મતરી નાખો.
ગોરા સંપલ તો લઈ જા લ્યા. ઉભો રા, ઉભો તો ઉભો રા. બોલ બોલ બોલ, છ બોલ બોલ. હવે તો તું હવે લ્યા, લે હેડ, આઈ જા, આઈ જા.
હે મારી માની મારી માની શું આ તો પશુ કહેવા તો સાચી વાત છે. આ તો હાથ 8 ફૂટ ઊંચો છે. વાત કહું વાત કહું વાત કહું. મારી માની શું આ તો બગલમાં ગાળા તો માની છો ને વ્રહો કાઢી નાખાય એવો છે. કેમ આયા છો? શેના છો?
પસલાને ને વાઘુનો જીવ લેવા, પસાનો ને વાઘુનો.
કનો પછાનો વાઘુનો?
આ
પણ હું ઓપ્શન તમે કોણ છો? પોલીસ કેસ થશે જન્મ થશો.
મો ભૂતોનો સરદાર છું બાબુ.
ખબર બાબુભાઈ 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 વાત કહું વાત કહું બાબુભાઈ વાત કહું.
વાઘુ ક્યાં છે?
વાઘુ બાબુભાઈ વાઘુ તો પરવા જો રાજસ્થાન.
અરે આવશે.
ક્યારે આવશે? એ મહિના જ નહીં આવો, મહિના સુધી આવશે જ નહીં બાપા. બાબુભાઈ આવશે ખરો, પણ વાઘો છે ને બંદૂક રાખે છે ને ગોળીઓ મારશે.
આવશે તો ખરો ને. હું નથી કોઈનાથી બીવાતો, હું કોઈનાથી બીવાતો નહીં. હું ભૂતનો સરદાર છું બાબુ.
બાબુભાઈ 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 વાઘા વાઘા રાવ તો હું તો કઉ છું 4 ફૂટ ઊંચો તો એનો સરદાર તો 7-8 ફૂટ ઊંચો છે. હારું શું જવું હવે તો બીજો ટોટિયો ભાઈ ના ખાય એવો છે આ બાબુ ભૂત. મળ્યા વાઘા મળ્યા. મને લાગે ઉપર ગાયોનું જી ખાધું છે. કશું વાંધો નહીં, કશું નાહવાનું કઈ વાઘા તે લીપલા જો.
રાવતાજી, વાઘુજી ને પછલાને તમારા રાજા પટાવશી તો ખરા ને?
હા, પેલો તો પૈસલો મૂળમાંથી જતો રહ્યો. આજ મારા રાજા પહોંચ્યા એટલે પૈસલાનું કોમ ખતમ.
હા, પણ હું કઉ છું, આ તમારા રાજા જ્યાં શું હતા?
હવાનું રાજા ઓછું રાખો, આ છોકરું બીવાય છે. અને પૈસલાનું કોમ ખતમ કર્યું કે નહીં?
પસલો ભાગી ગયો, પસલો ભાગી ગયો.
અને વાઘુ હાથમાં આવ્યો કે નહીં વાઘુ?
વાઘુ જાત્રા આવી ગયો છે.
જાત્રા ની ગયો, ઘેર જ છે.
રાજા, વાઘુ ઘેર છે, ઘેર કોઈ જાત્રા કરતો નથી વાઘુ.
ભૂત અંકલ, ભૂત અંકલ, હા કો ઓ ભૂત દાદા, જુઓ આ ગયો, જો વાઘુનો ફોટો.
છેતરી જો, આ તો અવરાજ હતો, મારા સામે આવ્યો તો.
હા,
છેતરી ગયો.
અચ્છા અચ્છા.
રાવતાજી પાસે આઈને છેતરી ગયો.
વાઘુ બહુ વિલન છે, બહુ વિચિત્ર છે.
એ દાઢી વાળો રહ્યો ને, રહ્યો જ વાઘુ જ નોમ સઈનું.
આ બાજુ અમે હાથમાં ફરી વાર.
હેડો તાના. રાજાની જય, રાજાની જય,
જય રાજાની, રાજાની.
જય. જય.